Surat કલેક્ટરાલય ખાતે મતદાન જાગૃતિને લઈ રંગોળીઓ તૈયાર કરાઈ છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા લોકોમાં મતદાન અંગે જાગૃતતા આવે તે માટે રંગોળીઓ તૈયાર કરાઈ છે. સુરત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિને લઈ અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુરત કલેક્ટર કચેરી અને બી બિલ્ડિંગમાં મતદાન જાગૃતિને લઈ રંગોળીઓ તૈયાર કરવામાં આવી છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા લોકો મતદાન પ્રત્યે જાગૃત થાય તે માટે વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે. લોકશાહીના તમામ મુદ્દાઓ આ રંગોળીમાં આવરી લેવામાં આવ્યા છે.
નમસ્તે, મારું નામ દરજી પીએલ પરેશકુમાર છે. હું ધોરણ નવ હું ધોરણ દસ બ માંથી સંસ્કાર ભારતી વિદ્યાલય સ્કૂલમાંથી બોલું છું. અ, આજની આજના દિવસે અમે અ, મતદાનના ચૂંટણીના અનુ- એના પ્રમાણે અમે અહીંયા રંગોલી કરી રહ્યા છીએ. તો રંગોલી રંગોલીમાં અમે એ દર્શાવી રહ્યા છીએ કે બધાએ પોતાનો હક, એટલે કે બધાનો મત મત મતાધિકાર મેળવવો જોઈએ અને બધાએ મત આપવો જોઈએ અને બધાએ યોગ્ય રીતે મત આપવો જોઈએ. દરેક અમે અહીંયા બધ- રંગોલીથી રંગોલીના હેતુથી દર્શાવી રહ્યા છીએ કે અમારો અમારો હેતુ શું છે, કે અમે કહી રહ્યા છીએ કે મત કેવી રીતે આપવો જોઈએ. અને અમે અમારી રંગોલીમાં નવું સંસદ ભવનને બી દર્શાવેલી છે અને એમાં અ, બધી બધા પ્રકારની બધા પ્રકારની ચૂંટણી અને બધા પ્રકારનો અ, અધિકાર મેળવવો એવી રીતે એ અમે અમારી રંગોલીમાં દર્શાવી રહ્યા છીએ.
મેરી સંસ્કાર ભારતી વિદ્યાલયમાં એક ટીચર તરીકે છું. તેમ અ, અહીં અમે સવારે સાડા આઠ વાગે અમારી આઠ વિદ્યાર્થીનીઓ અને એક ટીચર સાથે રંગોળી માટે આવ્યા છીએ. આ રંગોળી દોરવાનો મુખ્ય હેતુ અમારો કે હાલમાં આવતી સાત તારીખે સાત પાંચ બે હજાર ચોવીસના રોજ જે આપણી લોકસભાની સામાન્ય ચૂંટણી છે, એ ચૂંટણી માટે લોકોમાં જનજાગૃતિ, એટલે કે લોકોમાં જાગૃતિ ફેલાય, મતદાન કરવા માટે તેઓ પ્રેરિત થાય, તે માટેનો અમારો મુખ્ય હેતુ છે. ને એ હેતુને ધ્યાનમાં રાખીને અમે આ રંગોળીનું આયોજન કર્યું છે. ને એમાં અમારી ધોરણ નવની વિદ્યાર્થીનીઓએ હોંશભેર ભાગ લીધો છે. નવમા ધોરણની વિદ્યાર્થીનીઓ હોવા છતાં પણ તેઓ એ માટે ખૂબ જ જાગૃત છે. અને અમારા ચિત્રમાં અમે બધી જ વિગતો અંદર આવરી લીધી છે. અંદર યુનિટ કંટ્રોલ યુનિટ છે, બેલેટ યુનિટ છે. તેમ છતાં કોઈ લોભામણી વસ્તુથી આકર્ષાય નહીં અને પોતાનો કિંમતી મત પોતે બીજાને ન આપી દે અને તે યોગ્ય વ્યક્તિને જ તેઓ ચૂંટે, તેવી યોગ્ય વ્યક્તિને તેઓ મત આપે પોતાનો કિંમતી, એ હેતુથી અમે અહીંયા રંગોળીમાં હોંશભેર બધાએ ભાગ લીધેલો છે. અને અમારો મુખ્ય હેતુ કે આપણે આ વર્ષની લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સો ટકા મતદાન થઈ શકે એ માટે પણ અમે લોકોને ખૂબ ખૂબ પ્રેરિત કરવા માટે ઈચ્છીએ છીએ. અસ્તુ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.